Surat શહેરમાં જીએમઈઆરએસ કોલેજો દ્વારા એમબીબીએસના અભ્યાસમાં અસહ્ય ફી વધારો અટકાવવા વિરોધ પ્રદર્શન કરાયું. સુરત જિલ્લા વિદ્યાર્થીઓ અને વાલી મંડળ દ્વારા વિરોધ. સુરત કલેક્ટર કચેરી ખાતે વિરોધ કરાયો. સરકાર દ્વારા જીએમઈઆરએસ કોલેજોમાં અસહ્ય ફી વધારો કર્યા હોવાનો આરોપ, જેના કારણે મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે એમબીબીએસનો અભ્યાસ કરવા માટે ઘણી જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અત્યાર સુધી જે ગવર્મેન્ટ કોટાની ત્રણ લાખ ત્રીસ હજાર હતી તેને પાંચ લાખ પચાસ હજાર કરવામાં આવી અને મેનેજમેન્ટ કોટાની રૂપિયા નવ લાખ હતી તે વધારીને સત્તર લાખ કરી છે, જે મધ્યમ વર્ગ અને ગરીબો માટે ભરવી અશક્ય છે. એક તો આ વર્ષ દરમિયાન નીટની એક્ઝામમાં થયેલી ગેરરીતિઓ થઈ છે, જેને કારણે જે કટ ઓફ મેરિટ ઘણું ઊંચું ગયું છે, એનો ન્યાય હજુ સુધી વિદ્યાર્થીઓને મળ્યો નથી. ત્યાં આ ફી વધારો જખમ પર નમકનું કામ કરે છે. એક તો આજના જમાના પ્રમાણે ડૉક્ટરોની માંગ વધી છે, ત્યારે સરકાર સરકારી સીટ વધારવાની જગ્યાએ ફી વધારે તેવું સાબિત કરવા માંગે છે. ડૉક્ટરો બનવાનો હક ગરીબો કે મધ્યમ વર્ગ માટે નથી, પરંતુ અમીરો માટે છે. ગરીબો અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ પણ ડૉક્ટરો બની શકે અને સમાજને તંદુરસ્ત બનાવવાની પોતાની ફરજ અદા કરી શકે. આ તોતિંગ ફી વધારો રદ કરવાની માંગ કરવામાં આવી. ગયા વર્ષે જેટલી ફી રાખવા મહેરબાની કરવા તેટલો જ અનુરોધ કરાયો. Bureau report, Daily India T V, Surat.
આપનું નામ બેટા?
મારું નામ મહેક ડોબરિયા છે.
મેં કલેક્ટર કચેરી શું રજૂઆત માટે આવ્યા?
અમે અહીંયા ફી પાછી કરવા પાછી ફી વધારો પાછી કરવા માટે આવ્યા છીએ.
અચ્છા, કેટલા ટકાનો ફી વધારો આવ્યો આશરે? પહેલા કેટલી ફી હતી અને અત્યારે કેટલી હતી?
ત્રણ ત્રણ લાખ હતી જીમસની, જેની પાંચ સાડા પાંચ લાખ કરી છે અને સેલ્ફ ફાઇનાન્સની આઠ લાખ હતી, જેની સત્તર લાખ કરવામાં આવી છે.
બેટા, આનાથી શું ફરક પડશે મા બાપને અને તમારે?
બહુ જ ફરક પડે. પાંચથી છ વર્ષનો અમારો ડ્યુરેશન હોય એમબીબીએસનો, જેમાં વધીમાં વધી એક એક કરોડ ફીસ જતી રહી અને એની પછી એમડી, એમએસ જે બી સ્પેશિયાલિટી કરો, માસ્ટર્સ કરો, એમાં અલગથી વધારે લાગે, તો આ પેરેન્ટ્સ માટે બહુ જ વધારે બર્ડન થઈ જાય છે.
બેટા, શું કહેશો, સરકાર પર શું અપેક્ષા રાખો છો?
બે અમે એટલી બે વર્ષ મહેનત કરી છે અને એટલા સારા લઈને માર્ક્સ લઈને આવ્યા છે, તો બી અમને ગવર્મેન્ટને કોલેજીસ ના મળે તો એનો શું ફાયદો? અમારે એટલી મહેનતનો શું ફાયદો બે વર્ષની?
શું ઈચ્છો છો સરકાર પર?
ફીસ પાછી જે વધારી છે એ પાછી લઈ લો.